નમસ્કાર દર્શક મિત્રો, Pradeshik Newsમાં આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદ નગરપાલિકા 2025ની જે સામાન્ય ચૂંટણી યોજાઈ હતી અને એનું પરિણામ આજે તારીખ 18/2/2025ના રોજ જાહેર કરવામાં આવ્યું હતું. જ્યાં મોડેલ સ્કૂલ ખાતે જે મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જ્યાં બે જૂથ વચ્ચે કંઈક નાની મોટી બવાલ જે થઈ હતી એનાથી આ બે જૂથ આમને સામને પણ આવી ગયા હતા અને જે પોલીસે એનો મામલો પણ થાળે પાડ્યો હતો. પરંતુ એ બધાની વચ્ચે એક ચર્ચાનો વિષય પણ એક હળવદ શહેરમાં અને તાલુકામાં એ બન્યો છે કે જે કોંગ્રેસમાં અત્યારે ખાવડું પડી ગયું હોય એવી સ્થિતિ સર્જાય છે, કારણ કે હળવદ શહેર અને તાલુકા આ બંને કોંગ્રેસ સમિતિના જે પ્રમુખ છે એમને રાજીનામા ધરી દીધા હતા અને આ ચૂંટણીનું પરિણામ જે જાહેર થયું, કુલ 28 આપણી બેઠકો છે અને 28 બેઠકોમાંથી એક બેઠક કોંગ્રેસને ફાળે ગઈ અને બાકીની 27 બેઠકો ભાજપને ફાળે ગઈ. અને કોંગ્રેસને આટલી મોટી હારનો સ્વાદ જે અત્યારે ચાખવો પડ્યો અને જે કોંગ્રેસ માટે એક સંગઠન માટે પણ એક ખૂબ જ એક ચર્ચાનો વિષય કહી શકાય. ને હળવદ શહેરના પ્રમુખ શૈલેષભાઈ દવે અને તાલુકાના પ્રમુખ ડૉક્ટર કે એમ રાણા, આ બંને જે સમિતિના જે પ્રમુખો છે એમને આજે અચાનક રાજીનામા જે ધરી દીધા અને આજે જે રિઝલ્ટ જાહેર થયું એ એક હળવદ શહેર માટે ખૂબ જ એક ચર્ચાનો વિષય બન્યો છે. અને ખાસ તો જે હળવદમાં આટલી બધી જે બેઠકો ભાજપ જીતી ગયું અને એની સામે કોંગ્રેસની જે આટલો મોટો પરાજય એ પણ એક ચર્ચાનો વિષય જે બન્યો કહેવાય, કારણ કે આટલી બધી નગરપાલિકાઓ છે ગુજરાતની, ઘણી બધી નગરપાલિકામાં જે એક હળવદની એક જે બેઠક આપણે જે કહી શકાય 28 બેઠકો છે, એન્ટી ઇન્કમ્બન્સી પણ ખૂબ હતી અને સાથે આમ આદમી પાર્ટી પણ આ વખતે મેદાનમાં હતી. અને આની ગઈ ચૂંટણીમાં આપણે જોઈએ તો 10 બેઠકો કોંગ્રેસને ફાળે ગઈ હતી, 18 બેઠકો ભાજપને ફાળે ગઈ હતી. ત્યારે 10માંથી એક શૂન્ય ઓછો થઈ ગયો અને એમાંથી એક બેઠક આ વખતે કોંગ્રેસને ફાળે ગઈ. ભારતીબેન ગોપાલભાઈ દોરાલા જે એમને કોંગ્રેસમાંથી એક સીટ એમને પ્રાપ્ત કરી અને કોંગ્રેસનું એક ખાતું ખોલ્યું અને આપવાળા તો ખાતું પણ ના ખોલી શક્યા. પણ જે આ અત્યારે આ અચાનક આટલું બધું જે બની ગયું, જે કોંગ્રેસના પ્રમુખ બંને પ્રમુખો છે એના માટે પણ એક બધા સવાલો ઊભા કરે છે. ને જે અચાનક જે રાજીનામું એમને જે ધરી દીધું છે ને એ વિષય હળવદમાં જે ટોક ઓફ ટાઉન બનેલો છે. નમસ્કાર.